અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીનો ભાતીગઢ મેળાનો પ્રારંભ સજોદ ગામે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુરો મટ્યું રુદ્રકુંડ ખાતે ભક્તોએ અમૃત સ્નાન કરી કર્યું અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બે દિવસીય ભાતીગઢ મેળાનો પ્રારંભ થયો છે

રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજન વચ્ચે શરૂ થયેલા ભાતીગઢ મેળો શિવભક્તોએ માળ્યો હતો સજોત ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગામ વિકાસ સમિતિ અને સજોત સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મેળો યોજાય છે

સજોટ ગામની અંદર અત્યારે શિવરાત્રિ નિમિત્તે જે મીરાનું આયોજન થાય છે તે છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ પૌરાણિક મંદિર છે અને હજારોની સંખ્યાની અંદર અહીં લોકો એનો લાભ લે છે અહીંયા આગળ એક નીચે એક સિદ્ધ એ પણ કુંડ પણ આવેલો છે તો એની અંદરથી સ્નાન કરવાથી ચામડીના રોગોનું પણ એક સોલ્યુશન આવે છે અને મંદિર બહુ જ અદ્ભુત છે વર્ષો પહેલાંની કહાનીમાં મોહમ્મદ બેગડાએ જે અહીં ગાડી સિદ્ધનાથ મહાદેવ ઉપર જે આક્રમણ જે કરેલું હતું તો એ શિવલિંગ પર ખંડિત થયેલું છે અને એ આજે તમે જોઈ શકો છો ત્યાં આગળ અને એમાંથી જે ભમરા નીકળેલા હતા અને એ ભમરા જે મોહમ્મદ બેગડાના જે સૈનિકો હતા તેની પર તૂટી પડેલા અને એ લોકો છોડીને જતા રહેલા આટલું મહાત્મા એનું છે અહીં ગાડી જે કોઈ આવે છે એમની મનોકામના પૂરેપૂરી પૂર્ણ થાય છે